પહેલા પણ સુરતના કીમ સ્ટેશન નજીક Train ઉથલાવવાના પ્રયાસનો પર્દાફાશ થયા બાદ ફરી એકવાર Train ઉથલાવવાનો પ્રયાસ થયો છે. બોટાદના કુંડલી ગામ નજીક મોડી રાત્રે Railway Track પર 4 ફૂટ ઊંચા પાટાનો ટુકડો કોઈએ ઊભો કરી દીધો, જેમાં ટ્રેનનો અકસ્માત પણ થયો. કેવી રીતે બહાર આવી છે આખી ઘટના, આવો જોઈએ, જાણીએ, સમજીએ. કોણ બનાવી રહ્યું છે દેશની ટ્રેનને નિશાન? શું ટ્રેનના અકસ્માતનું છે આતંકી કનેક્શન? આ સવાલ એટલા માટે જરૂરી છે કેમ કે ગુજરાતમાં 4 દિવસ પહેલા સુરતના કીમ સ્ટેશન નજીક Train ઉથલાવવાના પ્રયાસનો પર્દાફાશ થયા બાદ ફરી એકવાર Train ઉથલાવવાનો પ્રયાસ થયો છે. બોટાદના કુંડલી ગામ નજીક મોડી રાત્રે Railway Track પર 4 ફૂટ ઊંચા પાટાનો ટુકડો કોઈએ ઊભો કરી દીધો. મોડી રાત્રે ઓખા ભાવનગર Train તેની સાથે અથડાતા જ એન્જિન બંધ થઈ ગયું અને અકસ્માતમાં Train સહી સલામત ટ્રેક પર ઊભી રહી જતા જ હજારો લોકોના જીવ બચી ગયા હતા. Train ઉથલાવવાનો પ્રયાસ થયો હોવાની આશંકાએ પોલીસ તપાસ કરી રહી છે.
બોટાદ રેલવે સ્ટેશનની વચ્ચે રેલવે કિલોમીટર 69.4 તથા 69.5ની વચ્ચે જે બે પાટાની વચ્ચે જૂનો મીટર ગેજના રેલવેના પાટાનો એક ટુકડો છે તે ત્રાંસો રાખી અને સ્લીપર સાથે રાખવામાં આવેલ હતો, જેને ઓખા ભાવનગર Train number 19210 જે છે તે Train જે પસાર થઈ રહી હતી તેને અવરોધરૂપ થાય તેમ આ ટુકડો રાખવામાં આવેલો હતો, જેના એન્જિનના ભાગને આ ટુકડાના કારણે નુકસાન પહોંચેલ છે તેવી ફરિયાદ છે તે રેલવે વિભાગ દ્વારા આપવામાં આવી છે.
Railway Track પરથી લોખંડના ટુકડા મળ્યા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી. હાલ બોટાદ પોલીસ, એલસીબી, એસઓજી સહિતની ટીમ આ બનાવ કઈ રીતે બન્યો તે અંગે તપાસ પણ કરી રહી છે. પોલીસ દ્વારા મામલે ફરિયાદના આધારે કાર્યવાહી શરૂ કરાઈ છે. બોટાદ જિલ્લાની વિવિધ ટીમો તપાસમાં લાગી છે. આખરે ટ્રેનને કોણ નિશાન બનાવી રહ્યું છે?
ભારતીય ન્યાય સંહિતાની કલમ 3(5), કલમ 61(2)(a), 62, 125 તથા રેલવે અધિનિયમની કલમ 150(1)(a) તથા 150(2)(b) અને તેની સાથે ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટની કલમ 3 મુજબનો ગુનો છે તે રાણપુર પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવ્યો છે.
દેશમાં 2 મહિનામાં ટ્રેનને પાટા પરથી ઉતારવાનો આ 23મો પ્રયાસ છે. અગાઉ 20 સપ્ટેમ્બરે સુરતમાં રેલવે ટ્રેકમાં છેડછાડ પણ કરાઈ હતી. રઘુવીર મકવાણા, ઝી મીડિયા, બોટાદ. તો આ.